જય શ્રી કૃષ્ણ. આજે આપણે મગનું શાક બનાવવાના છીએ. રેગ્યુલર તો બધાના ઘરમાં મગનું શાક બનતું જ હોય છે, પણ આજે આપણે એક નવી ટ્રીકથી બનાવશું, જેથી તમારે ફટાફટ એ મગનું શાક બની જશે. સવારમાં તમારે ટિફિનની ઉતાવળ હોય ત્યારે પણ તમારે મગનું શાક બનાવવું હોય તો ઇઝીલી ફટાફટ બની જાય છે. તો તેના માટે શું કરવાનું છે કે એક જ વાસણમાં આપણા આ મગનું શાક તૈયાર થઈ જાય તેના માટે આપણે રાત્રે આ મગને પલાળી દેવાના છે. તો આપણે આ મગને 6થી 7 કલાક સુધી પલાળી લીધેલા હતા, એટલે સવારમાં એ સરસ રીતે પલળી જાય છે. એટલે સવારમાં આપણે કુકરમાં એને સારી રીતે વઘાર કરી શકીએ. તો તેના માટે મેં અહીંયા જો 6થી 7 કલાક સુધી મગને પલાળી દીધા હતા અને એ પલળીને આ ટાઈપે થઈ ગયા છે. જુઓ, મગ સરસ રીતે પલળી ગયા છે અને એની સાઈઝમાં થોડા ફૂલી પણ ગયા છે. જુઓ, અને આ હેલ્થ માટે બહુ જ સારા છે મગ. આને આ રીતે પણ તમારે ખાવા હોય તો તમે ખાઈ શકો છો. હવે આપણે એનો વઘાર કરવા માટે આપણે પહેલાં આ મગમાંથી પાણી કાઢી લઈશું. જો, આ રીતે મગમાંથી પાણી કાઢી લીધેલું છે. હવે એને આપણે બાફવાના નથી, ડાયરેક્ટ કુકરમાં તેલ મૂકીને એનો વઘાર જ કરવાનો છે. તો સૌથી પહેલાં વઘાર કરતાં પહેલાં એમાં નાખવાની પેસ્ટ બનાવી દઈએ. તો તેના માટે આદું, લસણ અને મરચાં લીધેલા છે. તમારે લસણ સ્કીપ કરવું હોય તો પણ કરી શકો છો, પણ આ કઠોળના શાકમાં લસણનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો આપણે આ રીતે પેસ્ટ બનાવી લીધેલી છે એક. તમે મિક્સચરમાં બનાવવા માંગતા હોય તો પણ બનાવી શકો છો. આપણે ખાંડીને જ બનાવી છે, જેથી એનો ફ્લેવર બહુ જ સરસ આવે છે. સાથે જ આપણે કુકરમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. 3 મોટી ચમચી જેટલું તેલ લીધેલું છે આપણે. આપણું તેલ ગરમ થઈ જાય એટલે આમાં આપણે રાઈના દાણા એડ કરવાના છે અને આપણી રાઈ તતડી જાય પછી આપણે એમાં જીરું એડ કરવાનું છે. અને આપણું રાઈ અને જીરું બંને તતડી જાય પછી આપણે એમાં હિંગ એડ કરવાની છે. તેની જ સાથે હવે આપણે હળદર પાવડર એડ કરી દઈશું આમાં. હવે સાથે આપણે જે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ બનાવીને રાખી હતી તે આમાં એડ કરી દઈશું અને 1 મિનિટ સુધી તેલમાં સાંતળી લઈશું, જેથી એનો કાચો જે ટેસ્ટ હોય એ વયો જાય. હવે આ રીતે સતળાઈ જાય પછી આપણે જે મગ લીધેલા હતા તે આમાં એડ કરી દઈશું, જેને આપણે રાત્રે પલાળીને રાખ્યા હતા એ.
તમે કાચા મગ લો તો તમારે પહેલાં બાફવા પડે અને પછી વઘાર કરવો પડે, પણ આમાં તમારે ડાયરેક્ટ જ વઘાર થઈ જાય છે કુકરમાં, જો તમે આ રીતે પલાળીને લો તો. હવે આપણે જે ખાયણીમાં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ બનાવી હતી તેમાં જ થોડુંક પાણી એડ કરીને આમાં ઉમેરી દીધું છે, એટલે એમાં જે ફ્લેવર હોય મરચાંની એ આવી જાય. અને સાથે બીજું આપણે અડધો કપ જેટલું પાણી ઉમેર્યું છે. તમે આને કોરા રાખવા માંગતા હોય તો ઓછું પાણી ઉમેરવાનું અને રસાવાળા રાખવા માંગતા હોય તો વધારે પાણી ઉમેરવું. હવે આપણે એને સારી રીતે મિક્સ કરીને એની અંદર આપણે લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. હવે લાલ મરચું પાવડર તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરવાનું છે, જેવું તમને તીખું ખાતા હોય ઘરમાં એ રીતે. તેની જ સાથે ધાણા જીરું પાવડર એડ કરશું. હવે સાથે આમાં મીઠું એડ કરશું. મીઠું પણ તમારા ઘરમાં જે પ્રમાણે ખાતા હોય એ રીતે એડ કરવાનું છે. તેની જ સાથે આપણે ખાંડ એડ કરીશું આમાં. જો તમારે ખાંડ એડ ના કરવી હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. હવે એને સારી રીતે બધું મિક્સ કરી લઈશું આવી રીતે હલાવીને. હવે બધું સારી રીતે મિક્સ કરીને એને મીડિયમ ગેસ ઉપર 3 વિસલ થવા દઈશું. હવે આપણી 3 વિસલ થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આ કુકરને ઠંડુ થવા દઈએ, પછી આપણે ચેક કરીશું. તો આપણું કુકર ઠંડુ થઈ ગયું છે અને ઉપરથી ઢાંકણ ખોલી લીધેલું છે. હવે તમે જોઈ શકો છો કે આપણું શાક ખાવા માટે બિલકુલ તૈયાર છે. મગનો દાણો પણ બિલકુલ ચડી ગયો છે. હવે એને એક સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. તો આ રીતે આપણે એક સર્વિંગ બાઉલમાં એને લઈ લીધેલું છે. જો કેટલું રસાવાળું આ શાક તૈયાર થયું છે. તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો અને આગળ કઈ રેસીપીનો વિડીયો તમે જાણવા માંગો છો તે પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. અને હજી તમે VR Crazy ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દો અને સાથે બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરી દો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરું તો તેની નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. તો ચલો આપણે આ રીતે કોથમીરના પાનથી તેને ગાર્નિશિંગ કરી લીધેલું છે આપણા શાકને. હવે તમે એને ગરમા ગરમ રોટલી કે બાજરાના રોટલા સાથે સર્વ કરી શકો છો. તો હવે આપણે મળીએ એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.